તો ગાઈસ, આ તો રેલો રહ્યો એવો લાગતો નહીં, એટલી ઘડીઓમાં છે. અને એચએફના રેલા હોય ને, ગમે તેટલી સેવા કરો ને તો એ લગભગ તો નહીં જ રહેતા. ખાતો એ તો કમ્પ્લીટ દૂધે પીતો, પણ આ સ્ટેમિનાનું શું થાય? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વ્લોગમાં નવા નવા માણસો આવી ગયો છે, નવા દાણાથી ગાયબ હતો. હવે આપણો આજનો પ્લાનિંગ છે ખેતરમાં, પેલા જે ગોમમાં ખેતર છે તો જવાનું છે. હેલો તા. તો ગાઈસ, અમે આવ્યા હતા ખેતરમાં. એક જગ્યાએ આપણો વાડે પડી છે ને, એ ગાય લોહી પી ગયું. તો આપણે એડો પૂરવા માટે છે ને કોટા લેવા આવ્યા ખરાબ. આમાં આવા જો આવા કોટા હે ને, કોટા વાટો છે એક ગોરોનો, બે ગોરોનો. હોપ. તો આવો એગોરો એગોરો કોટાળિયું આ ઓખલાથી ઉપાડી ઉપાડી પેલું બધા ટ્રેક્ટર છે ને તેમાં નાખવાનું. ગાય લોહી પી જોઈશ અમારે એટલે. ગાઈસ, ગરમી એવી દાબી છે ને, અને કાપતા કાપતા છે ને અમે તો આટલા બધા ભરી તો દીધા, આખો ટોલો ભરાઈ ગયો. હજી તો કાપે જાય. મારી ગાયો એવી છે ને લગભગ પંદર જેટલી છે. ગોમના નજીક ગોમ ખેતર છે, એ બધી છે ને સીધી સીધી બધી હેડો પાડી પાડી ખેતરમાં. એટલે કોટા આટલાય નહીં ચાલે, ફેન્સિંગ જ કરાવી પડશે. છેલ્લે રસ્તો એનો જ છે. ગાઈસ, કોટા કાપીને આપણે આવીએ છીએ અને હશે ને આટલો ઉલાળી મેલે. જેમ કે જુઓ, આ જે આખી આખી જમીન રહી ને, આ બધી બહારની એ ખરાબ જ એવું જ છે. પણ હોય આટલા છે ને દવાખાનું બને છે, આ જે રહી ને આખી આખી જમીન એ દવાખાનું પાસ થયેલું છે આપણે. તો દવાખાનું બનશે તો દવાખાનું બનશે ને તો આટલાથી તે આ બધે રહ્યું ને એ તમારે વરંડો લાગી જાય, પણ હાલ નહીં બને એવું. જો આ હોશ કરી તો ને ફરીથી પાછું આ ઝાડવા ઉગી જશે, એટલે વાર લાગશે ત્યાં સુધી છે ને આપણા આ બધે બધા કોટા રહે ને આ વાળ છે, વાળમાં નાખવા પડશે, કારણ કે એટલી બધી ગાયો આવે છે ને ગામની. આ જો હાલ હોય અમે છીએ તો આ કેટલી છે જો આ અહીં બેઠી છે. અમે ના હોઈએ ને એટલે તો બધા આ હું મેલે અરે આપણે ગમે તે વાવીએ ને નુકસાન આમાં વધારે પડે, બાકી થવામાં તો થાય. પેલા ખેતરમાં એરંડા કમ્પ્લીટ ઉગી ગયા છે, આમાં વરિયાળી ચોપી છે ને કમ્પ્લીટ થઈ છે, પણ ગાયના ત્રાસના કારણે છે ને આ કોટા બધા હોય નાખવા પડશે. હજી ખૂટશી પણ હાલ પૂરતા તો આટલા ચાલશે, નાખવા પડશે. તો એ ઠલવ્યા છે ને અહીંથી આપણા બધે બધા છે ને નાખવા પડશે હોય. તો આટલા આપણે આટલી વાળ કઈ નાખી છે, આ બધા કોટા નાખ્યા છે, પગ ચાલુ છે માતાજીનો. બાકીનો હવે કાલે. સવારે તો જીવતો તો અને અગિયાર વાગે હવે જતો રહ્યો છે. કે ઉપર જ કે તાણા કલર શું કરે
કલર તો બાપા હે.
શું કરે કલર આ
મોમો અરે મોમો આયો, અરે મોમો આયો.
એને હું ધંધો છે
હા હા, બાપ રોવા સડે છે, કંટાળો કરાયેલો તાપનો. એ તો ના લે.
લેવો છે લેવો છે નજરો લાગે છે ને અને આ કાળો ટપકો કરે છે.
હા,
એક લગી
કલર ક્યાં જીયા રહ્યા?
શું છે કપડા કેવડા છે?
સુપર જાય ખાવા.
તો કલર ને હેતર જીયા બબી જીંગે.
તું ક્યાંથી આયેલા? પેલા શિલ્પાભાઈ કી હું જો નહીં કી હું જઈ નહીં કી એ તો બતાવા લઈ ગયો કી બતાવા. લ્યો લ્યો લ્યો, અવાજ લ્યો, વળી પાછા.
યોળો તો પાછા લઈ ગયું.
અવાજમાં પોરાણા અવાજમાં પોરાણા.
બસ એ આવજો સીતાભાઈ.
તો ફરી ફરીને જોવો ને.
એ હાય.
એ
લે આ તો રેલ્લો ગોળી ગાળા બપોરનો મય બપોરનો મય.
આ ગોડી છે નહીં રે
હવે આ પેલું બેંદુરી કોણ કોઈ નાખ.
ના, તું નહીં ગોળી ગાળ.
લેવડો તારે રેલ્લો ગોડવા. રેલ્લો મરી ગયો છે ને ગાઈસ, તે આપણે ગોડવાનો છે અંતિમ સંસ્કાર.
આ આપણા ઘર શેડી લે લે મો. અરે પાવર.
તો ગાઈસ આપણા જે બુસ્ટરી હતો ને એ આજે ઓફ થઈ ગયો છે, તે છે ને એને સમાધિ આલ દઈએ. આમ તો પેને ગોડતા પણ આપણે એકણ છે ને બધું બહુ ગોડેલું છે, એટલે હવે આ નવી જગ્યા.
ના થાય,
શેઠ આટલો છે ને
ગોડ જલ્દી.
કાઠું આ તો બેનું છે પણ
તો ગાઈસ ખાડો ગોડતો હતો અને પાવડો હે ને નીકળી ગયો. એવું છે લી ડેટોનો રોપ છે. શાકભાજી આપણો, અરે શાકભાજી છે ને પેડ લઈને આટલો બાબાનો આવશે, આટલો બાબા છે. પણ આ વખત વય વાઈશ. તુરિયોનો વેલો હુકાય છે અને આજે બનશે તુરિયોનું શાક. જુઓ ખાલી. તો ગાઈસ આપણે છે ને બુસ્ટરીયો હતો ને બિચારો ઓફ થઈ ગયો અને આપણે બુસ્ટરિયા રહેતા જ નહીં. શું કારણ એવું? ઇવન દૂધે રાહુલે પાઈ નહીં રે,
ઓવા
દૂધ ને દૂધ બધું પાઈ પણ સારું નહીં રહેતું. વહેલી એ મોયેલું સાચું. આપણો હવે એને સમાધિ આવી દઈએ. તો ગાઈસ ફાઇનલી આ ખાડો ગોડાઈ ગયો છે. ભાઈ આટલો તો ઘણો થઈ ગયો, થાસી ગયો. હવે આમાં મેઠું નાખવું પડશે. તો બે થેલી મેઠું લાવ્યો.
લેતા
હા કંટ્રોલમાંથી હા નહીં મેઠું લેતા.
મરી ગયો મેઠું. એ પેલો નળ ફૂટ્યો ને દસ આ નળ ફૂટ્યો ને તો ભાઈ
જા લેલા ને લેતા આવો પછી કામ
હા
એ બી પાણી પછી એના ઉપર વાળી.
હા એ તો અરે સીધું હોય જ વાળી દેવાનું. કોઈ તો બે હા બે ડોળે વેટ દેવાનું કેવું.
આય જાય છે
પોણી પણ હા એટલે બેનું જ છે. લેટ તને લઈ આવીએ જે નક્કી દઈએ. ગાઈસ હવે લઈ જઈએ તાનો પેણ કાડો કરે છે. આ બસ સેટ થયો.
લે તું પગ પકડી પા ને હું પકડી પા.
બે બાદ પગ પકડ દે લઈ લઈએ. તો ગાઈસ અમે તો આ રીતે લઈ જઈએ છીએ રાહુલને બે જણા. ચાલશે કે આપવાનું કરવું
આ તો મોઢું અવળું લબવું પડે લા.
ચાલે અધર પકડ.
બે પડી છે.
તો લઈ જઈએ તા
પેલા
મીઠું લેતા જા. અને આ બાજુ હર્ષદે પાળે છે તુરિયો, માજીને બે જણા મમ્મી.
પાણી ચાલુ થઈ ગયું છે.
પોણી પોણી થોડું બંધ કર, પોણી બંધ કર, પછી નાખતા નહીં ફાવે, પછી તો ઉપર વાળવું જ પડશે. પાણ બંધ કરી દે. તો મીઠું થોડું નીચે નાખીએ ને થોડું ઉપર નાખી દઈશું, એટલે કમ્પ્લીટ એની જૈવિક ક્રિયા છે ને જમીનમાં કીટાણુઓ એનું છે ને
એ બધું પછી આ કોણ કરાવે તો બધું મેં કરી.
જૈવિક થઈ જાય. તો એને દફનાઈ દઈએ તાણ, આનું જીવન આટલા સુધી જતું. ઓમ શાંતિ. તા થોડા પગ હરખા કરી દે, ઉપર મીઠું નાખીને હવે આપણે માટી નાખી દઈએ. મીઠું નાખવાથી છે ને શું જે અંદરના કીટાણુઓ છે ને જમીનમાં એ સટ દઈને એનું કોવાની મદદ થઈ જાય, એટલે બીજા જીવજંતુઓને બહારથી કોઈ કાઢે ને તો એ તકલીફ ના પડે. એમ કે આ તો ગામમાં છે ભાઈ, બુંડ ને બુંડ બધું બહુ હોય છે આપણો તો. તો હવે એને ફાઇનલી આપણો
માથું ઉપર ગયું
શ્રદ્ધાંજલિ આલ દઈએ. હા ના ના એ તો વાંધો નહીં.
માથું ઉપર ગયું.
તો ગાઈસ, આ છે અમારા દેશી સ્વિમિંગ પુલ.
મારા
અમે ગાઈસ અમે ઉનાળામાં છે ને તો એ વોટર પાર્કમાં તો કોઈ જગ્યાએ નાહવા જતા નહીં, કારણ કે આપણા છે ને આ દેશી સ્વિમિંગ પુલ સા. અરે કુંડીમાં છે ને હું એક વખત પેલા ઝેણો હતો ને એટલે ડૂબેલો છું.
ભાઈ જોઈ યાર. હું એ ડૂબેલો છું આમાં તો.
પણ આમાં તો પેણ ડૂબેલો છું, નેનો હતો એટલે ત્યાં અમે છે ને ફઈને બસાવ્યો હતો.
હું ડૂબે તો
આ મોટો ફઈ છે ને તો એમ બચાવેલો છે, પણ એ તો ઝેણા હતા એટલે.
એવું તો બધવાનું થયું હોય.
અને અમારે પેલી મારે ને એટલે ગાઈસ છે ને અમારા બે કુંડી હાલ ધોઈ છે, મેડી વીરા કોક બોલતો હોય કૂતરો.
આ બધી આમ
તો ગાઈસ એ કુંડી અમે હાલ બે જણા ધોઈ છે ને, પણ તોય એ છે ને મને નાહવા નહીં દેતી ગાઈસ.
અરે હાલ તો યાર તે પાણી બગાડે છે, મેલું કરો છો.
અને થોડું તો નાહવું પડે કે યાર.
શું કર્યું ગાઈસ?
ખોલાય છે.
લણ ફોલાય છે ને આ બાજુ તુરિયા ને ચોળી કા મિક્સ સબ્જી બનેગા.
ચોળી.
હારું હેડો
એમ નહીં ખવડાવું?
લાયા પછી.
બંકો સારું.
સારું, તને ના બનાવવું. રાતે તો સેવો આવી ગયેલો પાછો
બતાય તું બતાય.
કે મારા કી વિડીયો બનાવી કી.
ગાતો હતો એટલે ગાતો હતો ને હવે ઉતારતો હતો.
હમ અને પેલા એની વાત કરતો હતો ને કોક દાળ બાટીની.
દાળ બાટી કાલ હોય. નહીં ખાવી અમાર દાળ બાટી, હેડ.
તું અસુવાનો શું છે દાળ બાટી?
કાલ હોય.
હા,
અસુવાનો થઈ જતું હા,
નહીં ખાવી.
તારા નહીં ખાવી, અમારે તો ખાવી.
ઘી નતું ને
જી પસ ના જુઓ એમ કે જી એમને તો ચાલે.
હમ
અસુવાનો થઈ જતું હોય એવું ના હોય
હવામાં સાસ કરીએ
હમ
શિલ્પાભાઈ. હેડો
અને પછી કાલ હોજની બનાવીએ એટલે આ બેન પાસે ખોય તો
કાલ હોતની બનાવી આ બેને મજરા આવે.
હમ
જીજી આવશે.
ઘી નતું એટલે
પેલા મોદા પડાઈ હોય તો ખવાય ના નહીં.
તો ના ખાવા તળેલું હોય.
ના ખવાય તો
જ્યાં જમી અમારે ગાઈસ મોદા પડે, ટાઈફોઇડ થઈ ગયો. મોટા આવશી.
પેલું સાલ.
તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી જશો યાર. સબસ્ક્રાઈબ. જય માતાજી.